પ્રોહીબીશનના ગુનામાં સંડોવાયેલા ઇસમની પાસા ધારા હેઠળ અટકાયત કરી અમદાવાદ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. આ કામના આરોપી ઇકબાલ ઉર્ફે બબલુ લિયાકત અલી સૈયદ, રહેઠાણ ભાથુજી મંદિર સામે, એકતાનગર, છાણી જકાતનાકા, વડોદરાનો પોતાના આર્થિક ફાયદા માટે વગર પાસ પરમિટનો ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનો જથ્થો એમપી ખાતેથી પોતાની ફોર વ્હીલરમાં નહીં પકડાય અમિત, રહેઠાણ અગોરા મોલ પાસે, આ સમા, વડોદરાને વેચાણ કરવા હેતુસર ભરી લાવી રેડ દરમિયાન ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ તથા બિયર ટીનની બોટલ ટીન નંગ 1232, કિંમત રૂપિયા 1,97,040 તથા એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા 5,000 તેમજ એક ફોર વ્હીલરની કિંમત 5 લાખ મળીને કુલ કિંમત રૂપિયા 7,20,040ની મતાની પકડાઈ જઈ ગુનો કરેલ હોય તે બાબતે ગુનો રજીસ્ટ્રેશન કરી વધુની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.